તાલુકાના જંગલ વિસ્તારમાં ખીલ્યો કુદરતે જાણે કેસરી ચાદર પાથરી હોય તેવા દ્રશ્યો સર્જાયા ઝગડિયા તાલુકા વિસ્તારમાં ઉનાળામાં પણ પ્રકૃતિ મન મૂકીને ખીલી છે આ વિસ્તારમાં રસ્તા પર અને અંતરિયા ડુંગરાળ વિસ્તારમાં કેસુડો પૂર બહારમાં ખીલી ઉઠ્યો છે ઝિયા તાલુકાના જંગલ વિસ્તારમાં કેસુડો ખીલી ઉઠ્યો છે જાણે કેસરી ચાદર ફેલાવી હોય તેવા નયન રમ્ય દ્રશ્યો સર્જાયા છે કેશુડાના રંગબેરંગી ફૂલો વગર અધૂરી છે આ પરંપરા ને આજે પણ ઝઘડિયા તાલુકાના અંતરિયાળ ગામોમાં રહેતા લોકો નિભાવી રહ્યા છે ઝઘડિયા તાલુકાના જંગલોમાં કેસુડાએ ભારે આકર્ષણ જમાવ્યું છે કેસુડાના ફૂલો ઉનાળાના દિવસોમાં જંગલ વિસ્તારોની શોભા વધારે છે

તો કેસુડાના ફૂલ ચામડીના રોગો પછી ખરતા વાળમાં ઉપયોગી હોય છે પછી અમુક લોકોને પેશાબમાં બળતરા થતી હોય ઓછું આવતું હોય દુખાવા સાથે આવતું હોય તો એમાં પણ કેસુડાના ફૂલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ જે આયુર્વેદની નિર્દોષ ઔષધિ છે અને હાલમાં અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં તમને કેસુડાના ઝાડ ઉપર એના ફૂલો ફૂલ ખીલી ઉઠ્યા છે તો એનું આપણે ઉપયોગ કરીએ અને આડઅસર વગરની સારવાર કરીએ તો જેને શું કહેવાય પેશાબમાં બળતરા થતી હોય દુખાવો થતો હોય તો રાત્રે એક ગ્લાસ પાણીની અંદર પાંચથી છ ફૂલ બોળી દેવાના છે અને સવારે એને ગાડીને પાણી નળના કોઠે પીવાનું છે તો તમને આ સમસ્યાઓમાંથી રાહત થશે ચામડીના રોગો હોય આ ઉનાળામાં નાના બાળકોને અડાઈ નીકળતી હોય મોટા માણસોને પણ ઘણાને તકલીફ હોય છે તો એમાં પણ રાત્રે તમે એક ડોલ પાણીની અંદર ફૂલ બોડી દેવાના છે અને સવારે એ પાણીથી તમારે નહવાનું છે વાળ માથાના વાળ ખરતા હોય વાળમાં ખોડો હોય કે વાળ એકદમ આછા થઈ ગયા હોય તો તેમાં પણ તમે કેસુડાના ફૂલનો ઉપયોગ કરી શકો છો માથું ધોવા માટે હવે બીજું એ કે કેસુડાના ફૂલ ગયા પછી એની શીંગો આવે છે એ સિંગની અંદર એક જ બીજ હોય છે એ બીજ ફોડી અને પછી એનો પાવડર બનાવીને નાના બાળકોને કરમિયાની તકલીફ રહેતી હોય પેટમાં દુખાવો રહેતો હોય અથવા મોટાને પણ ઘણા મોટા માણસોને પણ કરમિયાની તકલીફ રહેતી હોય છે તો એ જે બી ખરું ને એ બીના પાવડર બનાવીને નાના બાળકો હોય તો એક ચપટી અને મોટા માણસો હોય તો અડધી પાંચ અમચી જેટલો પાવડર પાણી સાથે લેવાનો છે તો કરમિયાની તકલીફમાંથી પણ છુટકારો મળે છે અને સાથે સાથે બીપી સુગર જેવા રોગોમાં પણ ખિસોડાનો ફૂલ ઘણા ઉપયોગી થાય છે